ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ. ભક્તિકથા ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. ભગવાનના સુંદર ચિત્રો સહિત પવિત્ર કથાઓ સાંભળવા માટે જરૂર સબસ્ક્રાઈબ કરો ભક્તિકથા ચેનલ.
નવરાત્રિના છઠ્ઠા દિવસે કાત્યાયની માતાની પૂજા અર્ચના કરવામાં આવે છે. કાત્યાયની માતાની ઉપાસના અને આરાધનાથી ભક્તોને ખૂબ જ સરળતાથી અર્થ, ધર્મ, કામ અને મોક્ષ ચારેય ફળોની પ્રાપ્તિ થાય છે. આનાથી રોગ, શોક, સંતાપ અને ભય નષ્ટ થઈ જાય છે. માન્યતા છે કે કાત્યાયની માતાની પૂજા કરવાથી લગ્નમાં આવતી બાધાઓ દૂર થાય છે. ભગવાન બૃહસ્પતિ પ્રસન્ન થઈને લગ્નનો યોગ બનાવે છે. કહેવામાં આવે છે કે જો સાચા મનથી માતાની પૂજા કરવામાં આવે તો લગ્ન જીવનમાં સુખ શાંતિ બની રહે છે. તો ચાલો આપણે નવરાત્રિના છઠ્ઠા દિવસે માતા કાત્યાયનીની પૂજા વિધિ, વ્રત કથા, આરતી, મંત્ર વગેરેની માહિતી લઈએ. માતા કાત્યાયનીની પૂજા વિધિ કંઈક આ પ્રમાણે છે. નવરાત્રિના છઠ્ઠા દિવસે સ્નાન કરીને લાલ કે પીળા રંગના વસ્ત્રો પહેરવામાં આવે છે. સૌથી પહેલા ઘરના પૂજા સ્થાન અથવા મંદિરમાં દેવી કાત્યાયનીની મૂર્તિ અથવા તો ફોટો મૂકવામાં આવે છે. ત્યારબાદ ગંગાજળ છાંટી અને આજુબાજુની જગ્યાને શુદ્ધ કરો. માતાની પ્રતિમા અથવા ફોટા પાસે દીવો કરો. હાથમાં ફૂલ લઈ માતાને પ્રણામ કરો અને તેમનું ધ્યાન ધરો. ત્યારબાદ માતાને પીળા ફૂલ, આખી હળદરની ગાંઠ વગેરે અર્પણ કરો. અગરબત્તી દીપકથી માતાની આરતી ઉતારો અને દરેકને પ્રસાદી આપો, સ્વયં પણ ગ્રહણ કરો. માતા કાત્યાયનીની કથા આ પ્રમાણે છે. કત નામના એક પ્રસિદ્ધ મહર્ષિ હતા. તેમના પુત્ર ઋષિ કાત્ય થયા. એ કાત્યના ગોત્રમાં વિશ્વ પ્રસિદ્ધ મહર્ષિ કાત્યાયન ઉત્પન્ન થયા હતા. તેમણે માતા પરાંબેનીની ઉપાસના કરતા અનેક વર્ષો સુધી કઠિન તપસ્યા કરી હતી. તેમની ઈચ્છા હતી કે માતા ભગવતી તેમના ઘરે પુત્રીના સ્વરૂપે જન્મ લે. તેમની તપસ્યાથી પ્રસન્ન થઈ ને માતા ભગવતીએ તેમની આ પ્રાર્થનાનો સ્વીકાર કર્યો. કેટલાક સમય પછી જ્યારે દાનવ મહિષાસુરનો અત્યાચાર ધરતી ઉપર વધી ગયો, ત્યારે ભગવાન બ્રહ્મા, વિષ્ણુ, મહેશ ત્રણે પોતપોતાના તેજનો અંશ આપી મહિષાસુરના વિનાશ માટે એક દેવીને ઉત્પન્ન કર્યા.
મહર્ષિ કાત્યાયને સૌ પહેલા તેમની પૂજા કરી હતી, જેના કારણે તેઓ કાત્યાયની નામથી ઓળખાયા. પૌરાણિક માન્યતાઓ અનુસાર ગોપીઓએ શ્રી કૃષ્ણને પોતાના પતિ સ્વરૂપ મેળવવા માટે યમુના નદીના તટ ઉપર માતા કાત્યાયનીની પૂજા કરી હતી. માતા કાત્યાયની એ નવદુર્ગાનું છઠ્ઠું સ્વરૂપ છે. તેમના સ્વરૂપમાં તેમને ચાર ભુજાઓ છે, જેમાં તેમણે એક હાથમાં કમળ ધારણ કરેલ છે અને બીજા હાથમાં ચંદ્રહાસા નામક તલવાર ધારણ કરી છે. ત્રીજો અને ચોથો હાથ અભય મુદ્રા અને વરદ મુદ્રામાં છે. તેમનું વાહન સિંહ છે. મા કાત્યાયનીનું સ્વરૂપ ખૂબ જ ચમકીલું છે. આમ મા કાત્યાયનીની ભક્તિ કરવાથી મનુષ્યને ખૂબ જ સરળતાથી અર્થ, ધર્મ, કામ અને મોક્ષ ફળોની પ્રાપ્તિ થાય છે. એ તેમજ આ લોકમાં પણ અલૌકિક તેજ અને પ્રભાવ મળે છે. માતાને જે સાચા મને યાદ કરે છે તેમના રોગ, ભય, સંતાપ, શોક વગેરે દૂર થઈ જાય છે. જન્મ જન્માંતરના પાપોને વિનષ્ટ કરવા માટે માના શરણે જઈ તેમની પૂજા ઉપાસના કરવી જોઈએ.
મા દુર્ગા સર્વેની મનોકામના પૂરી કરે તેમજ તેમના આશીર્વાદ હંમેશા બધા ઉપર વરસાવતા રહે. જય માતાજી. ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ.